તમને તેમાંથી બહાર કાઢી શકે. ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યું. બધા મંત્રીઓને બદલી કાઢે. આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છે, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું? ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું? આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. 2027માં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે. ત્યારે સાથીઓ, વધારે વાતો નથી કરતા, હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે, છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો. ત્યારે એમને કહેવા માંગીએ છીએ, અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ 7000 છે, આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો, પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો, એ જ અમારી તાકાત છે. ત્યારે સાથીઓ, ભગવાન બિરસા મુંડાની જે ઉપદેશો હતા, એમના જે વિચારો હતા, એમણે પોતાનું 25 વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું. આપણે બધા એમના વિચારો, ઉપદેશો અહીંથી લઈને જઈશું. આપણી અસ્મિતા બચે, આપણી સંસ્કૃતિ બચે, આપણા રૂઢિ પરંપરા બચે, આપણા નૈતિક મૂલ્ય બચે, એ સૌની જવાબદારી છે. સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે, એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું, તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે. વ્યસન અને ફેશનને હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો. તમારું પહેલા કેરિયર બનાવો, પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું. એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું, આ સરકાર આપણને ભણવા ના દે, આ સરકાર આપણે રોજગારી ના આપે, છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે. ત્યારે યુવાનો આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફુલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે. ત્યારે બધા જ લોકો, વડીલો, માતા બહેનો, બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ, નગારા, વાજિંત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમને હવે શરૂઆત કરીએ. જય આદિવાસી, જય જોહાર, ઉલગુલાન જિંદાબાદ.
હાલો ભાઈ, ભાઈ, આપણી આ ભાઈ, આ ઝંકાર, સુપર ઝંકાર બેન્ડ વાળાને મારી વિનંતી કે તમારી બેન્ડ ચાલુ કરો. બીજું, અહીંયા આગેવાનોને મારી ખાસ વિનંતી છે કે આ જે ખુલ્લી ગાડી છે એમાં આપણા બે જ ધારાસભ્ય બેસવાના છે. કોઈ ખોટું લગાવશો નહીં, મહેરબાની કરીને ગાડીની અંદર કોઈ ચડતા નહીં. આપ સૌને ખૂબ હાથ જોડીને વિનંતી કરું છું. ને ભાઈ ઝંકારવાળા, તારું બધું સાઉન્ડ વગાડી દે, જેટલું જોરથી વાગે એટલું. બરાબર, ચાલુ કરો.
થોડાક આગેવાનોની ડિમાન્ડ છે કે આદિવાસીની ઓળખ તમે બતાવી દો છેલ્લે છેલ્લે. આ બાજુ બધા ધ્યાન આપજો, આદિવાસીની ઓળખ આપણે ભૂલવાની નથી. આ બાજુ બધા પાછળવાળા ધ્યાન રાખજો, બધા ઉપરવાળા, પેલા ખૂણાવાળા, છેલ્લેવાળા, બે હાથ ઊંચા કરો. જમણા હાથની મુઠ્ઠી વાળો બહેનો, જમણા હાથની મુઠ્ઠી વાળો, મારી બધી બહેનો જમણા હાથની મુઠ્ઠી વાળો. હવે ચાલુ કરો. આદિવાસી એટલે આ આદિવાસી છે, અબોબો આદિવાસી જ કરી શકે, કોઈની તાકાત નથી અબોબો કરવાની.
ચાલો, આપણે અહીંથી પ્રસ્થાન કરીશું ભાઈ. બધા શાંતિપૂર્વક આવી જાઓ.